તો ભગવાન અર્જુન અક્રૂરજી મહારાજ દ્વારિકાધીશને કનૈયાને તેડવા માટે વ્રજની અંદર આવે છે અને વ્રજની અંદર આવેલા ભગવાનના પ્રિય ભક્ત અક્રૂરજીને ભગવાન કૃષ્ણ હૃદય લગાડે છે. રસ્તામાં ચિંતન કરતા કરતા આવેલા અક્રૂરજીએ જ્યારે ભગવાન કૃષ્ણના દર્શન કર્યા, કૃષ્ણ દર્શનથી અતિશય હર્ષવાળા થયેલા અક્રૂરજી ખૂબ પરમાત્માની સ્તુતિ કરે છે. પ્રેમપૂર્વક સુખદેવજી મહારાજ કહે છે, સુખદેવ અક્રૂરજી મહારાજનું સન્માન થયું અને પછી નંદ યશોદાએ પૂછ્યું ભગવાનના વિષયની વાત, ત્યારે અક્રૂરજીએ કીધું છે કે કંસના રાજની અંદર ધનુષ યજ્ઞ થવાનો છે અને એટલા માટે તમને પરિવાર સાથે, ખાસ તો કૃષ્ણ ભગવાનને અને બલરામજીને, દાઉજી બંને ભાઈને કંસે મથુરામાં તેડાવ્યા છે, એટલે હું બંનેને તેડવા આવ્યો છું. રાત્રિનો સમય થયો અને બધાને ખબર પડી કે આ વૃંદાવનમાં કનૈયાની છેલ્લી રાત છે. અને છેલ્લી રાત હતી એટલે પછી મેં તમને કીધું એમ જ થાય, ભગવાન જવાના હતા એટલે પછી જીવ માત્રને ખબર પડી ગઈ કે આ છેલ્લી રાત છે વૃંદાવનમાં, પછી ભગવાન ક્યારે રાત રોકાવા આવવાના. આમ તો વૃંદાવન એ ભગવાનનું આશ્રય સ્થાન છે, પણ લીલા અવતારની અંદર જ્યારે દેહ દેહ ધરીને ભગવાન પધાર્યા છે એવા સમયે આખી રાત યશોદાજી ચિંતન કરે છે. માં યશોદા પોતાના ખોળામાં બેસાડી અને લાલાને વાલ કરે છે, માથે હાથ ફેરવે છે, પ્રેમથી પૂછે છે, હા બેટા ત્યાં જાતો આમ નહીં કરતો તેમ નહીં કરતો, અનેક શિખામણના પોટલાઓ બાંધી અને માં કનૈયાના હલડા ગાયન પ્રેમથી પોઢાડે. પ્રાતઃકાળ થયું, નંદ યશોદાએ બંને પ્રેમપૂર્વક કનૈયાને તૈયાર કર્યા અને ગોપીઓ ગાયો બધા ભગવાનને મળી. ભગવાનના વિરહથી વ્યથિત થયેલી ગાયો, ગોપી, રાધા સૌના મનની અંદર સંતાપ છે અને અક્રૂરજી પ્રત્યે કુભાવ જાગ્યો કે અક્રૂરજી આવી અને અમારા પ્રાણ લઈ લીધા. અક્રૂરજી ને જતા જોઈ અને ભગવાન આ આ ક્રૂરને અક્રૂર કોણ કહે છે એવું ગોપીજનોએ સંબોધન કર્યું છે. અક્રૂરજી ભગવાન કૃષ્ણને લઈને જાય છે. રસ્તામાં અક્રૂરજીએ ભગવાનની સ્તુતિ કરી છે. નતોસ્મ્યહં ત્વાખિલ હેતુ હેતુમ નારાયણં પુરુષમાદ્યમવ્યયમ યન્નાભિજાતાદરવિંદ કોશા બ્રહ્મા વિરાસિદયત એશ લોકઃ. અક્રૂરજી કે ભગવાન, આ પ્રકૃતિ આદિ સમસ્ત કારણોના પણ કારણ છો. અખિલ હેતુ ભગવાન, સત્વ રજ તમોથી પર એ પરમાત્મા. નમો બુદ્ધાય શુદ્ધાય દૈત્ય દાનવ વમોહિને મ્લેચ્છ પ્રાયક્ષત્ર હંત્રે નમસ્તે કલ્કી રૂપિણે. દૈત્ય અને દાનવોને મોહિત કરનાર ભગવાન એ પરમાત્મા, તમે અનેક અવતારો લીધા છે. એ પછી અવાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, આ ચતુર્વ્યુહના રૂપમાં પ્રગટ થયેલા પરમાત્મા, જ્યારે જેવી જ્યાં જેટલી જરૂર પડે એ એવી લીલાઓ તમે કરનારા ભગવાન. અને મને ખબર છે કલ્કી અવતાર પણ તમે જ લેવાના છે. ભગવાન, આ બધા તમારી માયાથી મોહિત થયેલા જીવતો છે. હું એટલા માટે હું અહીંયા છું, હું ત્યાં છું વિચારે, પણ હે ભગવાન, મને તો જેવી રીતના સ્વપ્નમાં બધું મિથ્યા ભાસે એવી જ રીતના જાગતા પણ મિથ્યા ભાસે છે, કારણ કે હું અવિનાશી અક્ષરની વસ્તુઓથી વિમુક્ત થયેલો તમારી કૃપા પાત્ર એ એ ભક્ત છું, વૈષ્ણવ છું. પરમાત્મા સ્તુતિથી રાજી થયા. અક્રૂરજીને આશ્વાસન આપ્યું, આશીર્વાદ આપ્યા. કૃષ્ણને લઈ અને મથુરાજીની અંદર અક્રૂરજીનું આગમન થયું. સુંદર મજાના ઉતારા આપ્યા. એ ઉતારાની અંદર ભગવાન પોતાના બાલ સખાઓ સાથે, બલદાવજી બલરામજી સાથે, નંદ અને અન્ય જે ગોપગણો આવ્યા હતા એમની સાથે પ્રેમપૂર્વક રહે છે. અહીંયાથી ભગવાનના લીલાઓનો આરંભ થયો. મથુરા લીલામાં સૌથી પહેલા ભગવાન બહાર ગયા તો રસ્તામાં એક ધોબી મામા મળ્યા, કપડાં માંગ્યા. પેલા મામાએ ના પાડી અને ભાણિયાએ એક ઝાપટ મારી અને મામાના સીતારામ થઈ ગયા. પેલે વેલી ધોબી ઉપર કૃપા કરી, ભગવાને પોતાનું પદ આપ્યું. બીજી કૃપા દરજી ઉપર કરી, દરજીને આશીર્વાદ આપ્યા. પછી કુબજા હતી છે સૈરંત્રી નામની, જે કંસની એ કુબજા તિલક લઈને જતી હતી, એણે ભગવાન કૃષ્ણના કહેવાથી ગોરોચનનું તિલક ભગવાનના કપાળમાં કર્યું. ભગવાને કુબજાને રૂપનું દાન કર્યું, સુંદરતાનું દાન કર્યું. સુંદરતાનું રૂપ મળતા કુબજાએ ભગવાનની પાસે યાચના કરી. ભગવાને કીધું તારો સ્વીકાર થશે, પણ અત્યારે મારે લીલા કરવી. એ ભગવાન ધનુષ ભંગ કરવા માટે ધનુષ યજ્ઞ તરફ ગયા છે. રસ્તામાં રહેલા ચાણુર, મુષ્ટિક આ બધા મલનો ઉદ્ધાર કરતા કરતા કુવલિયા પીડ નામના હાથીનો ઉદ્ધાર કર્યો. એનો ઉદ્ધાર કરીને ભગવાન મથુરાની રાજગાદી માથે બેઠેલા કંસ, હા, એ કંસની તરફ જ્યારે દ્રષ્ટિ કરે છે, ભાગવતકાર લખે છે કે ભગવાન કેવા લાગતા હતા. મલ્લાનામ શનિ નૃણામ નરવરઃ સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપેત્રો શિશુઃ મૃત્યુર્ભોજપતે વિરાડ વિદુષામ તત્વં પરમ યોગિનામ વૃષ્ણીના પરદેવતે વિદિતો રંગમ ગત સાગ્રજ. તે હાલે ભાઈ, એવું કઈ નથી. આ તો બધા એક એક પદ અલગ અલગમાં કરે ને તમને મૂળ શું છે એની બહાર ન નીકળવા જોઈએ તો. હા, ન્યાય હાલે. હાલો. મલ્લાનામ શનિર નૃણામ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન. પછી હારે ધીમે ધીમે તબલું વાગતું હોય. મલ્લાનામ શનિર નૃણામ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપિત્રો શિશુ. નકર ભગવાનનું સ્વરૂપ કેવું છે? સશંખ ચક્રમ સકરીટ કુંડલમ. ભગવાન હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ કશું નથી લીધું, પરંતુ જે ભગવાનને જોવે છે એ જેવી જેવી જેવા સ્વરૂપની ઈચ્છા કરે છે એવા ભગવાન સામે ઉભા છે. એટલે મલ્લ હતા એને ભગવાનમાં મલ્લ દેખાણા. જે દીકરીઓ હતી કુંવારી ગોપીઓ એને મૂર્તિમાન ભગવાનનું સ્વરૂપ નર દેખાણા. જે બાળકો હતા એને શિશુ દેખ શિશુ અને પોતાના સ્વજનો દેખાણા. બધાને જે દેખાણું હોય પણ મૃત્યુ ભોજ પતે વિરાટ વિદુષામ. પણ કંસને જ્યારે ખબર પડી કે કુવલિયા પીડ હાથીને મારી નાખ્યો, આને ચાણુર મુષ્ટિકને મારી નાખ્યા, એટલે પછી એને શું લાગ્યું કે આ આ બીજું કોઈ નથી, આ આ મારો કાળ હાલ્યો આવે છે. અને ઈ કાળ આમ ધીમે ધીમે ડગલા માંડતા માંડતા એ મથુરાની રાજગાદીના સિંહાસન ઉપર જાય અને ભગવાન કંસને બે હાથથી પકડીને સભાની વચ્ચે ફેંકે છે અને એની માથે જઈને બેસી ગયા છે. અને જ્યાં બે હાથની મુષ્ટિકા વાળીને મારવા જાય, કંસ કે ઉભો રહેજે. શા માટે? કે આમ જો આ લોકો જો તારીથી કેટલા ત્રાસી ગયા છે, તને મારું છું તો આ લોકો જે જે કાર કરે કૃષ્ણ કનૈયા લાલ કી જય બોલે છે. એ કે આ તો ખોટા માણસો છે, એ તો તું મારી માથે છો એટલે તારી જય બોલે છે, બાકી તું મારી હેઠે મારી જય બોલે. આ માણસોનો કઈ ભરોસો નહીં કરવાનો, એ તો જેનો સમય હોય એની ભેગા હોય. હે કૃષ્ણ, હે ભણિયા, તને કહું છું સાંભળ કનૈયા, આલોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં, અને પછી દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં. સીતાને ઘોર જંગલમાં બાળકો યમે જણાવ્યા છે અને મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા યમારા પાપ પોથીની. કવિ કહે કે આમ લખવા બેહીએ તો કલમ ધ્રુજે, પરંતુ એ એ કંસ કહે કે કૃષ્ણ સાંભળ, આ લોકો છે ને આ તો બધું અગાઉથી નક્કી થઈ ગયેલું, મને ખબર હતી તું જન્મો ત્યારથી, મારા મોકલેલા એ કોઈ નહોતા આવતા તે દિવસની મને ખબર હતી, પણ મને ભરોસો હતો કે મરીશ તો તારા હાથે મરીશ, મારી ઈચ્છા હતી.